જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બનાવીશું sabudana Vada. તો આજે આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી sabudana Vada બનાવવાના છીએ. અત્યારે અલુણા અને જયા પાર્વતીના વ્રત ચાલી રહ્યા છે, તો તેના માટે આપણે ફરાળી વડા બનાવીશું. તેના માટે મેં અહીંયા સાબુદાણા લીધેલા છે. આ સાબુદાણાને મેં બેથી ત્રણ પાણીથી ધોઈ અને પલાળી દીધા હતા. ચારથી પાંચ કલાક માટે આપણે પલાળી દેવાના છે. અને સાબુદાણા જોઈએ તો તમે એકદમ છૂટા આપણા સાબુદાણા પલળી ગયા છે. આવી રીતના આપણે એકદમ છૂટા રહે તેવી રીતના સાબુદાણા પલાળવાના છે. વધારે પાણી એડ નથી કરવાનું. સાબુદાણા ડૂબે તેટલું પાણી એડ કરીએ તો ત્રણ ચાર કલાક થાય તો સાબુદાણા પલળીને તૈયાર થઈ જાય છે. એકદમ સોફ્ટ થઈ ગયા છે આપણા સાબુદાણા. તો હવે આપણે સાબુદાણા લઈ લીધા છે. તેની અંદર આપણે આ સિંગદાણાનો ભૂકો એડ કરીશું. આ સિંગદાણાને મેં અધકચરા ક્રશ કરી લીધા છે. પહેલાં સિંગદાણાનો ભૂકો એડ કરીને આ બધું મિક્સ કરી લેવાનું છે. સાબુદાણામાં સિંગદાણાનો ભૂકો એડ કરવાથી સાબુદાણામાં જે કંઈ પાણીનો ભાગ હોય તે સિંગદાણા એબ્ઝોર્બ કરી લે છે. હવે આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ મેં ત્રણ બટેકા બાફેલા લીધા છે. ત્રણ બટેકા બાફી અને તેનો ચૂંદો કરી લીધો છે, તે આપણે એડ કરી દઈશું. કોથમીરના પાન લીધેલા છે તે એડ કરી દઈશું. તો હવે તેમાં આપણે આ વાટેલા મરચાંની પેસ્ટ એડ કરીશું. એક ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું અને એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને આ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે ફરાળી મીઠું લેવાનું છે અને એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું અને આ બધું બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ થઈ ગયું છે. તમને આ મિશ્રણ જો થોડું ઢીલું લાગતું હોય તો થોડો સિંગદાણાનો ભૂકો વધારે એડ કરી શકો છો. અહીંયા આપણું મિશ્રણ બરાબર છે. તો આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આપણે થોડો તેલવાળો હાથ કરી લઈશું અને વડા બનાવી લઈશું. આવી રીતના મીડિયમ સાઇઝના, તમારે જેટલી સાઇઝના જોતા હોય એટલી સાઇઝના વડા બનાવવાના છે. આવી રીતના આપણે ગોળ વડાનો શેપ આપી દઈશું.
આવી રીતના આપણે વડું બનાવી લીધું છે. તેવી જ રીતના આપણે બીજું વડું પણ બનાવી લઈએ. આવી રીતના આપણે બધા વડા બનાવી લઈશું. તો આપણે આ બધા જ વડા બનાવી લીધા છે. હવે આપણે તેને તેલમાં તળી લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં વડા તળી લઈશું. જેટલા વડા આપણા કઢાઈમાં આવે તેટલા આપણે મૂકીશું કઢાઈમાં અને બીજા ફરીવાર તળી લઈશું. હમણાં આપણે વડાને હલાવવાના નથી, તેને થોડી વાર એમ જ થવા દેવાના છે. હવે આપણે વડાને ફેરવી લઈએ. એક બાજુની સાઈડ થોડી વાર એમ જ થવા દેવાના છે, તેને હલાવવાના નથી બિલકુલ. જોઈ શકો છો, એક બાજુ કલર આવી ગયો છે. હવે આપણે બીજી બાજુ પણ આવી રીતના તળાવા દઈશું. જોઈ લઈએ, આપણા વડા તળાઈ ગયા છે. એકદમ સરસ કલર આવી ગયો છે અને ફૂલી પણ ગયા છે. બહાર મળે તેવા જ આપણા વડા તૈયાર થયા છે. હવે આપણે તેને ડીશમાં લઈ લઈશું અને બીજા વડા તળી લઈએ. આ વડાને પણ આપણે થોડીવાર એમ જ થવા દઈશું. તમે પણ આવી રીતના sabudana Vada બનાવતા હો તો તમે પણ કેવી રીતના બનાવો છો તે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. આપણે ફેરવી લઈએ વડાને. થોડીવાર થવા દઈશું વડાને.
જોઈ લઈએ આપણે, આપણા બીજા sabudana Vada પણ તળાઈ ગયા છે. જોઈ શકો છો, એકદમ સરસ કલર આવ્યો છે. તેને પણ આપણે ડીશમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણા sabudana Vada. આ વડાને તમે ખૂબ જ ઝડપથી બનાવી શકો છો અને વ્રત કે ઉપવાસ હોય ત્યારે તમે આ ખાઈ શકો છો. તો તમે પણ આવા વડા ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.